નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ પર સમાજસેવક અન્ના હઝારેની પહેલી પ્રતિક્રિયા આવી છે. અન્ના હઝારેએ યાદ કર્યું કે કેજરીવાલ એક સમયે તેમની સાથે દારૂના વિરોધમાં અવાજ ઉઠાવતા. અન્નાએ એ વાતનું દુઃખ વ્યક્ત કર્યું કે એક સમયે તેમની સાથે દારૂની વિરુદ્ધ કામ કરનારાઓએ દારૂની નીતિ બનાવવાનું શરૂ કર્યું. કડક વલણ અપનાવતા સર્વોચ્ચ અદાલતે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને 2 મહિનામાં પોર્ટલ પર નોંધાયેલા લગભગ 8 કરોડ લોકોને રેશન કાર્ડ આપવાનો આદેશ આપ્યો છે. તાજેતરમાં એક નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આદેશ આપ્યો છે કે જે લોકો કેન્દ્ર સરકારના ઈ-શ્રમ પોર્ટલ પર નોંધાયેલા છે અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરે છે તેમને 2 મહિનાની અંદર રેશન કાર્ડ બનાવવા. આવા લોકોની સંખ્યા લગભગ 8 કરોડ છે. રેશન કાર્ડ બનાવવાથી આવા લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ લાભ મેળવી શકશે. હોળી પહેલા ક્રૂડ ઓઇલની કિંમતોને લઈને મોટા સમાચાર આવ્યા છે. વાત જાણે એમ છે કે મધ્ય પૂર્વ તણાવના કારણે કાચા તેલની કિંમત પર અસર પડી છે. ગાઝા પર યુદ્ધવિરામ પર વાતચીત શરૂ થઈ હોવાના સમાચાર છે, જેના કારણે શુક્રવારે કાચા તેલની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો હતો. એક તરફ અમેરિકન તેલના ભાવ પ્રતિ બેરલે 81 ડોલરની નીચે આવી ગયા છે, તો બીજી બાજુ ગલ્ફ દેશોમાંથી તેલ બેરલ દીઠ 86 ડોલરથી વધુ દૂર ગયું છે. રાજ્યમાં હીટવેવને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે રાજ્યમાં શિક્ષણ વિભાગ પણ એલર્ટ થયું છે. હીટવેવને લઈને શિક્ષણ વિભાગે એક મહત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં શાળાનો સમય સુનિશ્ચિત કરવા અને તાસ દરમિયાન પાણી પીવાની છૂટ આપવા જેવી વિવિધ સૂચનાઓ આપી છે. ઉનાળાની શરૂઆતમાં જ રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા માવઠું તેમજ ધીમે ધીમે ગરમીનો પારો ઉંચકાવા લાગ્યો છે. તારીખ 23થી 26 સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. યુપીના અમેઠી જિલ્લામાં રેલવે વિભાગની બેદરકારીનો મામલો સામે આવ્યો છે. થયું એવું કે ડીએમયુ ટ્રેન પાટા પર વચ્ચેથી તૂટી ગઈ હતી. ત્યારબાદ રેલવે કર્મચારીઓએ ટ્રેનને મુખ્ય લાઇન પરથી હટાવી લૂપ લાઇન પર લઈ ગઈ હતી. ટ્રેનને ધક્કો મારતા કર્મચારીઓનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અમદાવાદના સરખેજ ઢાળ પર ધોળકા અમદાવાદ એસટી બસમાં આગ લાગી હતી. મળતી માહિતી અનુસાર શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તેમજ સરખેજ ચાર રસ્તા પર એસટી બસમાં આગ લાગી હતી. સરખેજ પોલીસ સ્ટેશન નજીક 12 વાગ્યા આસપાસ આ પ્રકારની ઘટના બની હતી. યાત્રીઓથી ખચોખચ ભરેલી બસમાંથી તમામ યાત્રીઓને સુરક્ષિત રીતે ઉતારી લેવાયા હતા. વડોદરામાં પોસ્ટર વોર બાદ હવે વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારોને લઈ પત્રિકા વાયરલ થઈ હતી. ભાજપના ઉમેદવારો અંગે સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ થઈ હતી. ધવલ પટેલને ઉમેદવાર બનાવતા અગ્રણીઓ, કાર્યકર્તાઓ નારાજ થયા હોવાનો પત્રિકામાં દાવો કરવામાં આવ્યો હતો. પત્રિકામાં વલસાડ બેઠક પર ભાજપના ઉમેદવાર બદલવાની માંગ કરવામાં આવી હતી.
અમેરિકામાં ભારતીય ડેરી બ્રાન્ડની પ્રથમ એન્ટ્રી. અમૂલ બ્રાન્ડ, જે ભારતમાં દરરોજ લાખો લીટર તાજા દૂધનો સપ્લાય કરે છે, તે હવે અમેરિકામાં પણ તેની સ્વાદ અને ગુણવત્તાનો લોકોને અહેસાસ અપાવશે. સુરતમાં ભાજપના ધારાસભ્યની ઓફિસમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. સુરતના સિંગણપોરમાં ધારાસભ્ય વિનુ મોરડિયાની ઓફિસમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની 3 ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આણંદ ભાજપમાં ચર્ચાનો સૌથી મોટો વિષય છે. આણંદ બેઠક પરથી ભાજપે મિતેશ પટેલને ટિકિટ આપી છે, ત્યારે અચાનક મિતેશ પટેલને દિલ્હીનું તેડું આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળી રહ્યું છે કે રંજનબેન બાદ મિતેશ પટેલ પણ બદલાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને ચાલી રહેલા હોબાળા વચ્ચે ઈડીની ટીમ દિલ્હીના અન્ય એક ધારાસભ્યના ઘરે પહોંચી હોવાની ચર્ચા સામે આવી છે. દિલ્હીના મટિયાલાથી ધારાસભ્ય ગુલાબસિંહના ઘરે દરોડા પાડવા માટે ઈડીની ટીમ શનિવારે સવારે પહોંચી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. નોંધનીય છે કે ગુલાબસિંહ ગુજરાત વિધાનસભા ચૂંટણી દરમિયાન પાર્ટીના પ્રભારી રહી ચૂક્યા.